હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી બધા મિત્રોને એક સાથે. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું અત્યારે જઈ રહ્યો છું હિંગોળગઢ અભ્યારણ ભીમકુઈ. ભીમકુઈની ફરીવાર થોડીક મુલાકાત બાકી રહી ગઈ હતી ને, ફરીને પાછી મુલાકાત કરાવવાની છે. તો રસ્તામાં નીકળી ગયા છીએ, હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. જોઈ લો, હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. હવે આગળ જઈ અને હિંગોળગઢ અભયારણના ગેટે જઈને વળી પાછો વિડીયો ઉતારવાનું ચાલુ કરી દઈશું. રસ્તામાં ઊભા રહ્યા તો કીધું લાવો ઇન્ટરવ્યૂ આપી દઈએ. અમારા દીપકભાઈ પણ સાથે આવ્યા છે. જય માતાજી દીપકભાઈ.
જય માતાજી રઘુભાઈ.
હા, હાલો મિત્રો, તો આ હિંગોળગઢ અભયારણમાં તો હણકા છે અમારે અહીંયા. હરણા હરણા જો જોઈ રહ્યા, જો હરણા છે. તમે જોતા હોય તો જોઈ લીજો. તો હરણ, હરણ તો બહુ ઝાઝા છે. હિંગોળગઢ અભયારણમાં તો અમે રખડવાનું ચાલુ કરી દીધું છે. હણકા જોયું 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 ભાઈ, ઠેકે ભાઈ આ હરણા. ચાલો મિત્રો, આગળ સુધી બન્યા રહીજો. થોડું થોડું બાકી રહી ગયું છે ને એ બધું બતાવ્યું. જો મિત્રો, આ છે પ્રાકૃતિક શિક્ષણ શિબિર, હિંગોળગઢ અભયારણની અંદર આવે છે. વડલો છે, વડલા અને હિંગોળગઢ અભયારણ્ય આ રીતનું બહુ સારામાં સારું આ લોકેશન છે. અહીંયા મિત્રો છે ભીમે બેહારેલા શંકર ભગવાન, ભીમે બેહારેલા શંકર ભગવાન છે. શંકર ભગવાનના દર્શન કરી લ્યો. અહીંયા પાંચ પાંડવો જે આવતા ને, પાંચ પાંડવો એ અહીંયા રાત રોકાણ હતા. પાંચ પાંડવોને બધું કંઈક વનવાસ હતો, કેવું હતું એ કંઈક હતું. એ વખતે પાંડવોએ અહીંયા શંકર ભગવાન બેસાડી અને શંકરની પૂજા કરતા. અને ભીમે ગાળેલી કોઈ પણ બતાવું તમને. હાલો તો કોઈ જોઈ લઈએ આપણે. મિત્રો, આ ભીમની કોઈ ગાળેલી છે. ભીમની માથે પાણી ભર્યું છે, હિલોળા મારે છે પાણી, એકદમ ચોખ્ખું મીઠું કડક. રાતે રાતની માછલીઓ આમાં છે અંદર. એટલે માછલીઓ ડડફા મારે છે તે પણ અત્યારે દેખાય છે નહીં તમને. આ ભીમ અને પાંડવો બધાય ગુપ્ત રહેવાનું હતું કાંઈક ઝાઝા વર્ષો સુધી. ત્યારે આ અમારા હિંગોળગઢ અભયારણ્યમાં રહ્યા હતા, ત્યારે એને આ ભીમે કુઈ ગાળેલી છે. ત્યાર પછી તો થોડું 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 કામ કરેલું છે આમાં. નકર ભીમ પાણી કોઈ દી આ કુઈમાં ખૂટ્યું નથી એવું કહે છે બધાય. ભીમ કુઈમાં વિડીયો અને જોવા પણ બધા મિત્રો પોગી જજો. આવા દ્રશ્ય હોય તે અહીંયા છે ભીમકુઈમાં દ્રશ્ય દોરેલા છે.
બહુ સારામાં સારું ઉનાળામાં તો અહીંયા રખડવાની બહુ મજા આવે છે. આ વડલો નીચે, વડલા નીચે બેસવાની અને આરામ કરવાની અને આ આગળ સુધી રખડવાની બહુ મજા જ આવ્યા કરે છે. જો મિત્રો, અહીંયા આવા થોર હોતે છે, જાતે જાતના, જાજી જાતના થોર છે. અંદર હોય છે, આગળ સુધી બતાવું. જોઈ શકો છો મિત્રો, આ બધા થોર જ છે આની અંદર જાતે જાતના. આમાં અંદર જવાનું તાળું મારેલું છે, નકર તો અંદર હવે નજીકથી બતાવે તમને, પણ અંદર અહીંયા નો એન્ટ્રી છે, તાળા લગાડ્યા છે. હાલો મિત્રો, હવે આ જો જાતે જાતના ભીમકુઈ હિંગોળગઢ અભયારણ્યમાં જાતે જાતના થોર છે આ બધાય. હા, થોર જોવા આવી ગયા છીએ અમે. ગેટે તાળું હતું, તાળું ખોલીને અંદર વી આવ્યા છીએ અમે. લોકેશન એકદમ સરસ છે હો. જોઈ શકો છો મિત્રો તમે, બધા જાતે જાતના બધા થોર છે. એમાં તો ના, આ બધા વિદેશના થોર છે અને એની માથે તો જબરો સાયો રાખવો પડે છે. આ સાયો, નકર આ થોર અહીંયા ન થાય ભાઈ. આ સાયો આ રીતનું કર્યું છે અને એની નીચે આ થોર છે. તો ચોક્કસ તમે બધા મિત્રો જે કોઈ વિડીયો મારો જોવો, એકવાર ભીમકુઈની મુલાકાત લેજો. આ રીતના થોરે જો આ થોર જ છે. તો એકવાર બધા મિત્રો ભીમકુઈની મુલાકાત લેજો અને પહેલાં મારી મુલાકાત લેજો, એટલે હું તમારી ભેગો આવીશ. જે કોઈ મિત્રોને ભીમકુઈ અભયારણ્યમાં આવવું હોય ને, એ પહેલાં મારી મુલાકાત લેજો, એટલે હું તમારી ભેગો આવીશ. મારે પણ એકાદો વિડીયો બની જાય નવો તમારી ભેગો. સારામાં સારા થોર અને કોયલને જાતે જાતના પક્ષીઓ બોલતા હોય ને બહુ મજા આવે છે, બહુ આનંદ થાય છે. જઈ લો, આપણને એમ થાય કે વિદેશમાં રખડ્યું છે આપણે, અહીંયા ક્યાંય જોવા જ ન મળે એવું લાગે કે વિદેશમાં આપણે રખડ્યું છે. આ તો સરકારી અભયારણ્ય છે ને, એટલે એટલો ખર્ચો કરીને આ રીતનું આ કરી શકે, બાકી બીજાનું ન થઈ શકે. જો મિત્રો, આ બધા જાતે જાતના થોર છે અમારા ભીમકુઈમાં. આ તમને એમ થાય કે આ લાબરું છે, લાબરું નથી, થોર જ છે.
આ બધા એકથી એક સળગ્યા છે ને આ વિદેશના છે બધા થોર દાદા છે ને આગળ જો જે ઓલું થોર બતાવ્યા ને એમાં તો માથે સાયો કરવો પડ્યો, નકર આમાં ન થાય. આને કરવો પડશે આગળ જતા સાયો. તો હજી બહુ બરોબર જામ્યા નથી, એટલે આ સાયા વગર ન સારા થાય. આ તો બીજું આઈનું ઝાડવું છે, આગળ સુધી બન્યા રહ્યો. હાલો, જો આ બધા થોર જ છે, હા ઝીણા ઝીણા એકદમ. કેવા પક્ષી બોલે છે જોવો તો, પક્ષી બોલતા હોય અને અહીંયા ઉનાળામાં વાહરમાં સૂતા હોય ને એની આનંદ જ અલગ છે ભાઈ.
આ કેવો થોડો છે?
આનો દેખાવ કેવો આવે સરસ,
આવડા ફૂલડા, થોરમાં પણ ફૂલડા.
ફૂલડાવાળા. આવડો આવડો કેવડા થોર અને ફૂલ આવી ગયા છે.
આવડા આ દેખાય પીળા ગુલાબી.
જોઈ લે આ ફૂલ, ફૂલ ને એનું દ્રશ્ય અને આ આગળનો બગીચો એનો. તે દિવસે અહીંયા અભયારણ્યનું જરાક મિટિંગ બધું જાતું હતું ને એટલે બધું બતાવી નતો શક્યો. બાકી જે મેઇન વસ્તુ હતી ને એ જ બતાવવાનું બાકી રહી ગયું હતું મારે. એટલે આજે પાછો ધક્કો થયો મારે. તે દિવસે વિડીયો બરોબર બન્યો નતો, પછી આવ્યો એટલે બનાવી નાખ્યો તો. હવે બધું
આ કંઈક અલગ જ છે.
અલગ જ છે. દીપકભાઈ, તમને ખબર છે
મને નથી ખબર હવે.
કેટલી જાતના થોર છે એ તમને ખબર છે દીપકભાઈ?
હવે એક બે ને ઓળખતો હોય તો.
બાકી બીજા બધા વિદેશના છે ને,
હા, વિદેશ.
એટલે બધા અમારા દીપકભાઈની નથી ખબર. અમારે નજીક જ થાય, કાંઈ એક પાટી કાઢીને વી આવી એટલું નજીકમાં છે, 1-2 કિલોમીટર. અમને ખબર નથી કયા કયા દેશના છે આ થોર અને આ વનસ્પતિ બધા.
તો મિત્રો, આપણે હિંગોળગઢ ફરવા આવ્યા છીએ, હું અને રઘુભાઈ અને ઓલા ભાઈ, હું લાલભાઈ, દીપકભાઈ, સોરી, એનું નામ દીપકભાઈ છે.
દીપકભાઈ,
અમે ત્રણેય વ્લોગિંગ કરવા અહીંયા આવ્યા છીએ અને આ તમને બધું દેખાડ્યું ને એ નજારો મસ્ત મજાનો છે. અવનવી વેરાયટી અહીંયા તમને જોવા મળશે. ક્યારેક આ બાજુ આવો તો વિઝિટ કરજો.
અને આ છે અમારા ભાઈ કિરણભાઈ સોલંકી, કિરણભાઈ વન, એમની ચેનલનું નામ છે સોલંકી કિરણભાઈ વન. તો બધા મિત્રો એમને પણ સપોર્ટ કરજો. અમે બે ભેગા મળી અને વ્લોગિંગ કરવા આવ્યા છીએ. તો ફાઇનલી મિત્રો હવે હિંગોળગઢ અભયારણ્યમાં ફરી અને ઘરે વી આવ્યો છું. તો આવો હતો અમારો કંઈક વિડીયો. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને એન્ડ આપીએ છીએ અત્યારે.